નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR પર. જે દોસ્તો ન આવ્યા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપના વિડીયોમાં જમનાબાઈ જનરલ હોસ્પિટલ વડોદરા દ્વારા વિવિધ જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે જાણીશું. સૌપ્રથમ જગ્યાની વાત કરીએ તો Staff Nurse બે જગ્યા પર, જેની શૈક્ષણિક લાયકાત બીએસસી નર્સિંગ કરેલું હોવું જોઈએ, સાથે બે વર્ષનો એક્સપિરિયન્સ. એજ લિમિટ ચાલીસ વર્ષની રાખવામાં આવેલી છે અને માસિક પગાર વીસ હજાર per month. Psychiatric social worker, જેની શૈક્ષણિક લાયકાત છે એમએસડબલ્યુ કરેલું હોવું જોઈએ અને સાથે બે વર્ષનો અનુભવ. Age limit maximum fourteen years, માસિક વેતન અઢાર હજાર રૂપિયા પર મંથ. ત્રીજું છે ઓક્સિજન ઓપરેટર, એક જગ્યા પર, શૈક્ષણિક લાયકાત દસ પાસ અને ઓક્સિજન પ્લાન્ટ ઓપરેટરનો એક વર્ષનો અનુભવ હોવો જોઈએ. માસિક વેતન સત્તર હજાર પર મંથ. ચોથું ડેન્ટલ આસિસ્ટન્ટ, એક જગ્યા પર, શૈક્ષણિક લાયકાત દસ પાસ અને બે વર્ષનો અનુભવ ડેન્ટલ કોલેજ કાં તો ક્લિનિકનો. માસિક વેતન પંદર હજાર પર મંથ. પાંચમું છે data entry operator cum accountant, એક જગ્યા પર, શૈક્ષણિક લાયકાત બીકોમ કરેલું હોવું જોઈએ અને સાથે એક વર્ષનો અકાઉન્ટન્ટ ફિલ્ડનો અનુભવ હોવો જોઈએ. માસિક વેતન વીસ હજાર પર મંથ. નોંધ: નિમણૂક આપવા માટેની સંપૂર્ણ સત્તા જમનાબાઈ જનરલ હોસ્પિટલ વડોદરાની રહેશે. આ જગ્યા ફક્ત અગિયાર માસના કરાર આધારિત રહેશે, ત્યારબાદ તમારા પરફોર્મન્સના આધારે કરાર રિન્યૂ થશે. કાયમી નોકરી માટેનો હકનો દાવો કોઈપણ ઉમેદવાર કરી શકશે નહીં. ઉમેદવારે ફક્ત ઓનલાઈન અરજી કરવાની રહેશે, પોસ્ટ કાં તો કુરિયર દ્વારા અરજી કરવાની રહેશે નહીં. અધૂરી વિગતોવાળી અરજીઓ અમાન્ય રહેશે. અઢાર વર્ષથી ઓછી તેમજ ચાલીસ વર્ષથી વધુ ઉંમર હોવી જોઈએ નહીં. તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટની સ્કેન કોપી ફરજિયાત અપલોડ કરવાની રહેશે. શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉત્સુક ઉમેદવારો અગિયાર સાત બે હજાર ચોવીસથી પચીસ સાત બે હજાર ચોવીસ દરમિયાન આરોગ્ય સાથી પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેની ઓફિશિયલ નોટિફિકેશન અને ઓનલાઈન એપ્લાય કરવાની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.